નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે થર્મોડાયનેમિક્સની અંદર આદર્શ વાયુના ફેરફાર દરમિયાન થતું કાર્યનો આ પાર્ટ 2 જોઈએ છીએ. તો આગળના વિડીયો લેક્ચરમાં પણ આપણે ઘણા બધા સમોષ્મી, સમતાપી વગેરે એમસીક્યુ જોઈએ. આમાં પણ એ ટાઈપના વધારે એમસીક્યુની પ્રેક્ટિસ કરીશું. જોઈએ મિત્રો, એક સમોષ્મી પ્રક્રિયા દરમિયાન પેલો ત્રણે ત્રણ સંબંધ સીધો તમને યાદ હોવો જોઈએ. સમોષ્મી પ્રક્રિયા દરમિયાન વાયુનું દબાણ તેના નિરપેક્ષ તાપમાનના ઘનના સમપ્રમાણમાં છે. પી ચાલે છે ટી રેસ ટુ 3, બરાબર? તો વાયુ માટે સીપી બાય સીવી એટલે કે ગેમા કેટલો, સીપી બાય સીવી શોધવાનો છે, મતલબ ગેમાનું મૂલ્ય કેટલું, બરાબર? હવે પહેલો પી અને ટી વચ્ચેનો આપણને સંબંધ ખ્યાલ છે, કયો છે? T P raise to 1 minus gamma upon gamma બરાબર અચળ. હવે સંબંધ મારે ઉલટો કરવો હોય તો ટીની ઉપર ઘાત લેવી હોય તો આવું થાય, ટી રેસ ટુ ગેમા ઉપર 1 માઇનસ ગેમા પી બરાબર અચળ, બરાબર? તો પી બરાબર શું થાય? અચળના છેદમાં T raise to gamma 1 minus gamma થાય. અહીંયા પી બરાબર ટી ટી ક્યુબ છે અને પી બરાબર શું છે? આ અચળ ટી ક્યુબ છે. એટલે આ બે આપણે સરખાવી દઈએ, એટલે ટી ક્યુબ બરાબર શું થાય? અચળ T raise to gamma 1 minus gamma. હવે આપણે ઘાત ઉપર વ્યસ્ત કરી હતી, ટી રેસ ટુ 3 તો ઉપર જાય એટલે શું થાય? વ્યસ્ત થઈ જાય. અહીંયા માઇનસ આપણે ગુણી દઈએ એટલે આ ઘાત વ્યસ્ત થઈ જાય, એટલે અથવા સીધું આને છેદમાં લાવીએ તો -3 થઈ જાય, બરાબર? અને આપણે છેદમાં લઈએ ટી રેસ ટુ -3, અહીંયા અચળના છેદમાં ટી રેસ ટુ ગેમા છેદમાં 1 માઇનસ ગેમા, આ બે આપણે સરખાવી શકાય. Gamma 1 minus gamma -3 -3 આ બાજુ ગુણાય તો 3 પ્લસ શું થાય? -3 minus minus plus 3 gamma, તો આ બાજુ આવશે મિત્રો -2 gamma, gamma -3 gamma, એટલે -2 ગેમા -3 ગેમા બરાબર 3/2, મતલબ ગેમા કેટલા? 1.5. ગેમાને સીપી બાય સીવી કહેવાય છે, બરાબર? 3/2 આપણો આન્સર આવશે. આ સંબંધ ઘણો બધો છે મિત્રો, પેલો પણ છે ટી રેસ ટુ ગેમા વાળો પણ છે, બરાબર? ટી રેસ ટુ ગેમા તમે લખી જો અને P raise to 1 minus gamma લખી જો તો પણ એ સંબંધ ચાલે. એક વાયુ એકાએક સંકોચન અનુભવતા તેનું કદ ચોથા ભાગનું થાય, એટલે શરૂઆતનું કદ આપણે વી લઈએ અથવા વી વન રાખીએ તો બીજું કદ કેટલું થાય? વી વન બાય 4 થાય. તેમાં 1.5 છે, તો પ્રારંભિક અને અંતિમ અને પ્રારંભિક દબાણનો ગુણોત્તર P2 by P1નો ગુણોત્તર કેટલો? તો અહીંયા મિત્રો શું થશે? પી અને વી વચ્ચેનો સંબંધ કીધો તો શું આવશે મિત્રો?
પી અને વી વચ્ચેનો સંબંધ તો આપણે જાણીએ છીએ મિત્રો, PV raise to gamma બરાબર અચળ, P1 V1 raise to gamma બરાબર P2 V2 raise to gamma. P2 by P1 આના છેદમાં V1 by V2 whole raise to gamma. V1ના V1, V2 શું થશે? V1 by 4. Gamma કેટલા છે? 1.5, તો ઉડી જશે 4, આવે 3 બાય 2. 1.5 એટલે 1.5 એટલે 3 બાય 2, એટલે ચારનું પહેલાં વર્ગમૂળ બે થાય અને બેનો ઘન એટલે 8, આઠના છેદમાં એક આવશે મિત્રો. આપણો આન્સર શું આવશે? ડી આવશે. એટલે થોડીક આવી રીતે મિત્રો પ્રેક્ટિસ અલગ અલગ એમસીક્યુને કરો તો એટલો બધો કંઈ સંબંધ અઘરા નથી. એક ચક્રીય પ્રક્રિયામાં સમકદ ફેરફાર માટે T1 27 અંશ સેલ્સિયસ તાપમાન અને T2 127 અંશ સેલ્સિયસ, તો P1 by P2 કેટલા? આ તમારે ખાસ જોવાનું છે. સમતાપી છે, સમોષ્મી છે કે સમકદી પ્રક્રિયા છે? સમકદ માટે શું આવે છે? પી ચાલે છે ટી, સીધું જ વી અચળ લઈ લેવાનું છે, બરાબર છે? P1 by P2 is equal to T1 by T2. હવે 27 અંશ સેલ્સિયસ છે, 27 વત્તા 273 એટલે 300 થાય અને 127 વત્તા 273 એટલે કેટલા થાય? 400 થશે. સીધું કેન્સલ, 3 બાય 4 આવશે. આન્સર સી આવશે મિત્રો. એક વાતાવરણના દબાણે એક મીમી ક્યુબ કદના વાયુનું સમોષ્મી સંકોચન કરતા તેનું તાપમાન 27 અંશ સેલ્સિયસથી 627 કેલ્વિન થાય છે, તો અંતિમ દબાણ કેટલું? શરૂઆતનું દબાણ કેટલું છે મિત્રો? V1 એક મીમી ક્યુબ છે. મીમી એટલે 10ની માઇનસ 3 ઘાત, એટલે 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત થશે. તો અંતિમ દબાણ કેટલું મિત્રો? આનું કદ છે, આ કદ છે, આ દબાણ છે એક વાતાવરણ P1, અંતિમ દબાણ P2 માંગ્યું છે. તો મિત્રો, અહીંયા પી અને ટી વચ્ચેનો આપણને સંબંધ જોઈતો છે. તો પી અને ટી વચ્ચેનો સંબંધ શું છે? બે સંબંધ છે. P TP raise to one minus gamma upon gamma, આ પણ સંબંધ છે. અથવા આવું પણ લખી શકાય કે T raise to gamma P raise to one minus gamma બરાબર અચળ, બરાબર? આ પણ એક સંબંધ છે આપણી પાસે. ચલો મિત્રો, તો અહીંયા શું આવશે? T1 raise to gamma P1 raise to one minus gamma, T2 raise to gamma P2 one minus gamma. P2 by P1 one minus gamma, અહીંયા T1 upon T2 whole raise to gamma. Gamma છે 1.5 છે, P2 by P1. શરૂઆતનું તાપમાન કેટલું છે મિત્રો? હવે આપણે ખાલી પી પર જોઈતું હોય, ખાલી પી પર જોઈતું હોય, બરાબર છે? તો આના ઉપર શું આવે મિત્રો? પી પર આપણે જોઈતું હોય તો ગેમા છેદમાં 1 માઇનસ ગેમા આવશે ટી માટે, ગેમા છેદમાં 1 માઇનસ ગેમા. તો T1 કેટલું છે મિત્રો તાપમાન? 300 કેલ્વિન. T2 કેટલું છે? અહીંયા કેટલું આવશે? વત્તા 273 કરો એટલે 900 કેલ્વિન થશે. ગેમા છે 1.5 છેદમાં 1 માઇનસ 1.5, એટલે 1ના છેદમાં 3 થશે. 1.5 અને માઇનસ 0.5 થાય, માઇનસ 0.5, પોઈન્ટ નીકળી જાય એટલે ભાગ ચલાવીએ તો કેટલા થશે? -3 થશે. P2 by P1. P1 એક વાતાવરણ દબાણ 10ની 5 ઘાત થશે મિત્રો. આ છેદમાં ઘન કરીએ એટલે 27 થશે. વ્યસ્ત કરી નાખીએ એટલે ધન થઈ જશે, એટલે સીધો 27 આવશે. P2 ગુણ્યા P1, P1 10ની 5 ઘાત, તો 27 ગુણ્યા 10ની 5 ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, એ આન્સર આવશે આપણને. 15મો, સમોષ્મી અને સમતાપી પ્રક્રિયા માટે પી વિરુદ્ધ વીના આલેખનો જે બિંદુએ આલેખના ઢાળનો ગુણોત્તર હોય તો સમોષ્મી માટે મિત્રો શું આવે? dP by dV is equal to gamma P by V સમોષ્મી માટે. અને સમતાપી માટે મિત્રો શું આવશે? સમતાપી તો સીધું માઇનસ પી બાય વી છે. તમે આ બંનેનો ગુણોત્તર લઈ લો તો આ પદ ઉડી જશે, સીધું આપણને જવાબ શું મળશે? ગેમા આવી જશે. નેક્સ્ટ, એક વાતાવરણ દબાણે 100 મીટર ક્યુબ વાયુનું સમોષ્મી રીતે 27 અંશ સેલ્સિયસથી 627 અંશ સેલ્સિયસ તાપમાન કરવામાં તેનું અંતિમ દબાણ કેટલું? તો અહીંયા શું છે મિત્રો કે આ P1 છે, બરાબર? P2 શોધવાના છે, તાપમાન T1 અને T2. તો અહીંયા શું આવશે? P1 T1 raise to gamma છેદમાં 1 માઇનસ ગેમા વાળું પદ, P2 T2 gamma છેદમાં 1 માઇનસ ગેમા. બધા એકના એક સંબંધ છે મિત્રો. ચલો, P2 by P1, P2 by P1, T1ના છેદમાં T2, gamma છેદમાં 1 માઇનસ ગેમા. તમારા જોડે જે 27 વાળું કર્યું હતું એ જ છે, પણ વાતાવરણનું વાતાવરણ રાખ્યું છે, બીજું કંઈ નથી મિત્રો. T1 કેટલા છે? 27, એટલે 300, આ 900, આ ગેમા કેટલા છે? 1.5, 1 માઇનસ 1.5, તો 1ના છેદમાં 3, આ માઇનસ 0.5 એટલે -3, આ 27 થાય. P2 ગુણ્યા P1, P1 વાતાવરણ વાતાવરણ જ રાખ્યું છે, ATM બરાબર? અને આગળનો તો બેઠો એ ટાઈપનો જ એમસીક્યુ છે, ખાલી ત્યાં આપણે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેરમાં હતું ને અહીંયા વાતાવરણમાં છે. આદર્શ વાયુ સમોષ્મી પ્રક્રિયા અનુભવી P1 V1 T1 અવસ્થા પરથી P2 V2 T2 અવસ્થામાં જાય છે, તો આ પ્રક્રિયા દરમિયાન થતું કાર્ય કેટલું છે? તો મિત્રો, આપણે આ જાણીએ છીએ, ડબલ્યુ બરાબર mu R T1 minus T2 છેદમાં ગેમા માઇનસ વન. પણ એ સીપી અને સીવી અંદર ઉમેર્યા છે મિત્રો. તો આપણે જાણીએ છીએ ગેમા બરાબર શું થાય? સીપી બાય સીવી. છેદમાં એક છે, ઉપર વિયોગ કરો તો સીપી માઇનસ સીવી થાય. પણ સીપી માઇનસ સીવી તો આર છે, તો એ શું આવશે? આરના છેદમાં સીવી આવશે. અહીંયા કિંમત મૂકી દઈએ, mu R T1 minus T2 gamma minus વનને બદલે આરના છેદમાં સીવી, સીવી ઉપર જશે તો mu R R R cancel, T1 minus T2 into CV. એટલે આપણો આન્સર શું આવશે? બી આવશે. નેક્સ્ટ મિત્રો, આપણે 18મો એમસીક્યુ જોઈએ. મિત્રો, દ્વિપરમાણિક વાયુના અણુના વેગનું આરએમએસ મૂલ્ય અડધું કરવું છે, તો તેનું કેટલા ગણું વિસ્તરણ કરવું પડે, એટલે નવું કદ કેટલું? તો દ્વિપરમાણુ અણુ માટે ગેમા શું આવશે? 7/5 આવશે, બરાબર? હવે પહેલું વીઆરએમએસ 1 છે, નવું વીઆરએમએસ કેટલું મિત્રો કરવું છે? અડધું કરવું છે, વીઆરએમએસ 1/2 કરવું છે, તો નવું કદ કેટલું? V2 બરાબર કેટલા V1? તો વીઆરએમએસ અને પેલા તાપમાન વચ્ચેનો સંબંધ શું છે મિત્રો? વીઆરએમએસ ચલે છે સ્ક્વેર રૂટમાં ટી, વાયુનો ગતિવાદ પરથી 1 half m V RMS square is equal to 3/2 KT પરથી આ સંબંધ આવે છે. તો વીઆરએમએસ 1 છેદમાં VRMS 2 is equal to T1 by T2. આ કેટલું છે મિત્રો? વીઆરએમએસ 1, આ વીઆરએમએસ 1/2, આ રહ્યું કિંમત T1 by T2, 2 ઉપર જશે, સ્ક્વેર રૂટ કાઢી નાખો, 4 T1 by T2, તો T2 બરાબર T1 by 4. આ તાપમાન વચ્ચેનો સંબંધ મેળવો. હવે તાપમાન અને કદ વચ્ચેનો સંબંધ જોઈએ તો TV raise to gamma minus 1 આવશે, બરાબર અચળ, તો T1 V1 બરાબર T2 V2 raise to gamma minus 1. તો ટી ટુની કિંમત મૂકી દઈએ. ટી ટુની કિંમત શું છે મિત્રો? T1 by 4 V2 raise to gamma minus 1, T1 cancel, 4 અહીંયા આવશે, V1 raise to gamma minus 1 V2 raise to gamma minus 1. દ્વિપરમાણુ અણુ માટે ગેમા શું આવે? 7/5. 4 બરાબર V2 by V1 7/5 minus 1. આ ફોર એટલે બેનો વર્ગ, ફાઈવ લસા લઈ 7/5 એટલે શું આવશે? 2/5. 2/5ને આવી રીતે ભાગ પાડી શકો લસા લઈને. બે બાજુથી સ્ક્વેર કાઢી નાખો એટલે આવું થશે, V2 by V1 1/5. આ બાજુથી પંચમૂળ કાઢો તો આ બાજુ પાંચ ઘાત થાય, બેની પાંચ ઘાત એટલે 32. V2 by V1, V2 બરાબર કેટલા થાય મિત્રો? 32 V1. એટલે 32 ગણું વિસ્તરણ કરવું પડે, નવું કદ 32 ગણું આવશે. 19માં જોઈએ, T1 kelvin તાપમાને રહેલા એક મોલ આદર્શ વાયુ સમોષ્મી રીતે 6 આર જૂલ કાર્ય કરે છે. જો આ વાયુ માટે ગેમા 5/3 હોય તો વાયુનું અંતિમ તાપમાન કેટલું? આપણી પાસે કાર્યનું સૂત્ર શું છે મિત્રો? Mu R T1 minus T2 છેદમાં ગેમા માઇનસ વન. હવે અહીં આ કાર્ય છે 6 આર આપેલું છે, તો આ 6 આર આવશે. પછી એક મોલ વાયુ છે એટલે મ્યુ બરાબર એક T1 minus T2 અને gamma 5/3 minus one, R R cancel. અહીંયા લસા લઈ લઈએ તો કેટલા આવશે? થ્રી લસા, ફાઈવ માઇનસ થ્રી એટલે 2/3 આવશે. 2/3ને આ બાજુ ગુણી દઈએ છીએ, T1 minus T2, ત્યાં ટુ આવશે, four T1 minus T2 બરાબર. વાયુનું અંતિમ તાપમાન T2 પહેલી બાજુ જાય, T4 આ બાજુ આવે, T1 minus 4 kelvin. B આપણો આન્સર આવશે. નેક્સ્ટ મિત્રો, આપણે 20મો એમસીક્યુ જોઈએ. સમોષ્મી પ્રક્રિયા દરમિયાન એક વાયુના કદમાં 5% જેટલો વધારો કરવામાં આવે તો ડીવી બાય વી શું થશે? 5%. અહીં મિત્રો ગેમા બરાબર 1.4 લેવાનું છે, તો દબાણમાં થતો ટકાવારીમાં ઘટાડો કેટલો? તો આ સંબંધ પણ આપણે જોયો છે, TP by P is equal to minus gamma dV by V. તો આ છે 1.4, એ બાજુ ટકાવારીમાં 100% વડે ગુણો તો ડીવી બાય વી ગુણ્યા 100% એટલે 5% આવશે. 14 પચામ 70, તો 7% જેટલો મિત્રો ઘટાડો થાય. કેટલો? 7% જેટલો. તો આ મિત્રો આપણે વાયુના વિસ્તરણ દરમિયાન સમોષ્મી છે, સમતાપી છે, સમકદી દરમિયાન થતા જુદા જુદા કાર્યો આધારિત આપણે આ એમસીક્યુ જોયા પાર્ટ 2ની અંદર. તો બે પાર્ટમાં લગભગ ટોટલ મેથડ આવી ગયું છે. Thank you મિત્રો.